જંબુસર એહેલે હદીસ મસ્જિદ પાસે આવેલ કાંસ પાણી વહન થતું ન હોય જનતા પરેશાન. નગરપાલિકા કોઈ અકસ્માતની રાહ જોતી હોય તેમ આ કાંસ સફાઈ કરવામાં આવતો નથી. જંબુસર ડેપો જવા માટેનો મુખ્ય માર્ગ, જ્યાં જંબુસર શહેર તથા તાલુકાની જનતા, નાના વાહન ચાલકો આ રોડ ઉપરથી પસાર થાય છે, જ્યાં અહેલે હદીસ મસ્જિદ આવેલી છે. નજીકમાંથી કાંસ પસાર થાય છે, જે પુરાઈ ગયો હોય અને જર્જરિત હાલતમાં હોય, ત્યાં વરસાદી પાણીનું વહન થતું ન હોય, જેને લઈને આ રોડ પર મોટી માત્રામાં ગંદુ પાણી એકત્ર થાય છે તથા આજુબાજુના વેપારીઓ તથા જનતાને અવરજવર માટે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ઘણી વખત આ કાંસમાં લોકો પડવાની પણ ઘટના સામે આવી છે. તે છતાં પણ નગરપાલિકાના સદસ્યો આના વિશે કંઈક પણ કરવા રાજી નહીં, જાણે કે નગરપાલિકાના સત્તાધીશોનું પેટનું પાણી ન હલતું હોય તેમ લાગી રહ્યું છે. તોસીફ ચિંતાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, જંબુસર.